પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં ચોવીસ ગ્રામ પંચાયતોની સામાન્ય અને ત્રણ ગ્રામ પંચાયતોની પેટાચૂંટણી માટે અડસઠ જેટલા બુથો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે જેને લઈને ઝોઝ મંગલપુર અને ગુણેલી સહિતના વિવિધ ગામોમાં વહેલી સવારથી જ મતદાન કરવા માટે યુવાનો અને વડીલો સહિતના મતદારોની લાંબી લાઈનો લાગેલી જોવા મળી હતી ત્યારે નવ વાગ્યા સુધીમાં સોળ ટકા જેટલું મતદાન નોંધાયું છે શહેરામાં ચાલી રહેલ મતદાન પ્રક્રિયા દરમિયાન ત્રીસ હજાર ચારસો ને ત્રેસઠ પુરૂષ અને ઓગણત્રીસ હજાર બસ્સોને ઓગણચાલીસ મહિલા મતદારો મળી કુલ ઓગણસાફ હજાર સાતસોને બે મતદારો પોતાના મત અધિકારોનો ઉપયોગ કરશે કુલ સત્યાવીસ ગ્રામ પંચાયતોમાં સરપંચ પદના એસી ઉમેદવારો અને સભ્યપદના ત્રણસો ને સાડત્રીસ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે મહત્વનું છે કે બેલેટ પેપરથી અને ગામની ચૂંટણીનું મતદાન હોવાથી ગ્રામ્ય વિસ્તારના મતદારોમાં મતદાન કરવા માટે ભારે ઉત્સાહ મળી રહ્યો છે तोते तोते और इस का भी पानी है हां वो तारा नंबर 199 ये क्या है मैं तो कल तक ચૂંટણી હોવાથી હું ખૂબ જ ઉત્સાહિત છું અને સૌથી વધારે ઉત્સાહ મને એ વાતનો છે અને ખુશી પણ છે કે આ જે મતદાન થઈ રહ્યું છે એ બેલેટ પેપરથી થઈ રહ્યું છે જેથી આમાં ચોકસાઈ ઉડીને આંખે ઓળખશે કે મત ખરેખર કોને ગયો અને ગણતરી થશે વ્યવસ્થિત અક્યુરેટ ગણતરી થશે એટલે મને આ વાતની ખુશી છે અને ઘણા બધા મેં જોયું કે સવાર સવારમાં જ ઘણા બધા લોકો આવીને ઊભા રહી ગયા છે લાઈન છે છતાંય કોઈને એમ નથી કે ભાઈ લાઈનમાં ઊભા છીએ અને બધાને ઉત્સાહ છે મેં પણ મારો મત આપ્યો છે ને મને હું ખુશ છું ઉમેદવાર તો ગામ માટે સારું કાર્ય કરે એજ્યુકેટેડ હોય એવા લોકો આગળ આવે તો વધારે ગામ ગામનો વિકાસ થાય એવું મારું અંગતપણે માનું છે હું ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઊભી રહી છું ઉમેદવાર તરીકે હું મેં મત આપી દીધો છે અને બધામાં ચૂંટણી માટે બધા લાઇનમાં ઊભા રહ્યા છે એ બતા પણ મારા પર વિશ્વાસ છે એ લોકોને અને એ લોકો મને મત આપશે અને મને ચૂંટી લાવશે એ લોકો એવો મને વિશ્વાસ છે એમની પર કે મને ચૂંટી લાવશે આજે શહેરા તાલુકામાં જે ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલી રહી છે એમાં અમારા ગામમાં પણ સરપંચની ચૂંટણી છે અને સવારથી લોકોની લાઇન લાગે છે ઉત્સાહભેર લોકો મતદાન કરી રહ્યા છે અને અહીં શાંતિપૂર્ણ મતદાન ચાલી રહ્યું છે અને લોકોની અને અપેક્ષા એવી છે કે ગામનો સારો વિકાસ થાય એવા ઉમેદવારને લાવવા ઈચ્છે છે અને એ સિવાય લોકોનો ઉત્સાહ આ પહેલીવાર અનામત સીટ છે અને લોકોનો ઉત્સાહ પણ વધારે છે એટલે સવારથી લાઈન લાગી છે જોજ ગ્રામ પંચાયતમાં મેં સરપંચ તરીકેની ઉમેદવારી નોંધાવી છે મને મારા ગામ લોકોના સાથ સહકાર અને સમથી મેં ફોર્મ ભર્યું છે મેં સવારે સાત વાગ્યા પછી મેં ખુદ મેં જાતે વોટ આપ્યો છે મારા ગામ લોકો પર મને વિશ્વાસ છે કે મને આ સરપંચની એસજીની સીટમાં મને ચૂંટાઈને અધિકાર મને ગામલોકનો આપ ગામનો આપશે એવી હું આશા રાખું છું જો આ જોોજમાં મારા એસીની સીટ મળી છે તો હું મારા ગામનો વિકાસ કરીશ મારું ગામ રળિયાળું અને સુંદર બનાવીશ ગામના સાથ સપોર્ટથી મેં ઉમેદવારી નોંધાઈ છે તો હું આ સરપંચમાં વિજેતા બનીશ તો હું મારા ગામનો અને ગામ લોકોનો સાથ અને સહકારથી મારા ગામનું નામ રોશન કરીશ